Junagadh ના વંથલી તાલુકામાં ઓઝત નદી પર ધણફુલિયા ગાંઠીલા ઉમાધામને જોડતા પુલનું કામ ગોકળગાય ગતિએ ચાલી રહ્યું છે, જેને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને પુલનું કામ તાત્કાલિક પૂરું કરવામાં આવે તેવી લોકોની માંગ છે.
Junagadh ના વંથલી તાલુકાના ધણફુલિયા ખાતે ઓઝત નદી પર ધણફુલિયા ગાંઠીલા ઉમાધામને જોડતા પુલનું કામ ગોકળ ગતિએ ચાલતા લોકોમાં ભારે રોષની લાગણી ફેલાઈ છે. છેલ્લા 2 વર્ષથી ચાલતા આ પુલનું કામ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે તેવી લોકોએ માંગણી કરી છે. અંદાજે 3 વર્ષ પહેલા આ 200 મીટરના પુલ માટે 13 કરોડ જેટલી રકમ ફાળવવામાં આવી હતી અને અંદાજિત 2 વર્ષ પહેલા શરૂ થયેલા કામ હજુ 25% કામગીરી થઈ છે.
આ બે ગામની વચ્ચે Junagadh જિલ્લાની મોટામાં મોટી નદી અહીંથી નીકળી છે. એ નદીના જે બ્રિજનું નિર્માણ થઈ ગયું છે એ બ્રિજ 12 કરોડ 50 લાખને ખર્ચે થઈ રહ્યું છે. જ્યારે આ કામની શરૂઆત થઈ તો એટલી ઝડપ હતી અને એટલું સારું કામ આ બ્રેકબોન એજન્સી કરતી હતી કે અમને એમ હતું કે એક વર્ષની અંદર આ કામકાજ પૂરું થઈ જાય. પછી આગળ જતા અમુક કોઠા બની ગયા અને કામ અધવચ્ચે પૂગ્યું છે. પછી શું કારણથી કામ અટકી ગયું એ અનેક વખત રજૂઆતો કરતા અમને કોઈ સંતોષકારક જવાબ મળેલ નથી. હવે અમને તકલીફ અત્યારે એ પડે છે કે હમણાં પાછું ચોમાસું આવશે એટલે આ નાનો બ્રિજ છે એ તૂટી જાય, એટલે અહીંથી અમારે 2 કિલોમીટર સુધી વાડી થાય એ 13 કિલોમીટર ફરવા જવું પડે.
ગોકળગાયની ગતિએ ચાલતા આ કામ સામે ગ્રામ્યજનોએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું કે સામેના કાંઠે અનેક ખેડૂતોની જમીન આવેલી છે અને છેલ્લા 5 વર્ષથી ઓઝત નદી પર આવેલા પુલ ધોવાઈ જાય છે, જેને લઈને રસ્તો બંધ થઈ જતા તેમને ખેતરે જવા માટે કે અન્ય ગામે જવા માટે પણ 15 કિલોમીટર ફરીને જવું પડે છે.
આ કામ છે અત્યારે ગાંઠીલા મંદિર પાસેનો આ હાઈ લેવલ પુલ છે, 200 મીટર એની લંબાઈ છે અને મેજર પુલ છે અને 10 ગાળાનો, અને આની અંદાજિત કિંમત 12.5 કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ હતો. પણ અને આની અંદર કોફર ડેમ બનાવી અને ફાઉન્ડેશનને બધું ચાલુ જે પાણી છે એમાં કરવાની કામગીરી હતી. જે ચોમાસા દરમિયાન ફાઉન્ડેશનનું જે બધું કામગીરી ચાલવાની હતી એના કોફર ડેમ જે તૈયાર કરેલા હતા એ વરસાદની આવક થતાં, પાણીની આવક થતાં એ બધા ધોવાણ થઈ ગયેલા છે. અને આ પુલ છે એની ડાઉનસ્ટ્રીમની અંદર ડેમ આવેલો છે ઓઝત સિંચાઈ યોજનાનો, જે આખો ભરેલો રહે છે, માટે અત્યારે કોઈ કામગીરી થઈ શકે એમ નથી. અને નવેસરથી જે ધોવાણ થયેલું જે બધા કોફર ડેમ છે એ રિકન્સ્ટ્રક્ટ કરવા માટે એક્સેસ અને એક્સ્ટ્રાની બધી આઇટમો છે એ સરકારશ્રી કક્ષાએ મંજૂરી મેળવી અને ત્યારબાદ આ કામગીરી ઝડપથી પૂરી કરવામાં આવશે.
ગાંઠીલાથી ધણફુલિયા ઓઝત નદી ઉપરનો જે 200 મીટરનો લંબાઈવાળો આશરે પુલ, એ 13 કરોડ 14 લાખ રૂપિયાનું ટેન્ડર છે. એને 12/2/2024એ કામની પરવાનગી આપવામાં આવી છે અને 12/2/2025એ એની મુદત પૂરી થઈ ગઈ છે. એટલે મુદત આશરે 9 મહિના જેવી વીતી ગઈ છે અને આ મુદત પૂરી થતાં આ પુલને પૂર્ણ કરવામાં આવવાનો હોય એ હજી થયો નથી. મુદતની માથે 9 મહિના થઈ ગયા, પરંતુ હજી આ બ્રિજનું કામ 25% જેટલું જ થયેલું હોય, એટલે આ કામ જે છે એ રિયલમાં ધીમી ગતિએ ચાલે છે, પ્રોગ્રેસ ઓછો છે.
ઉપરાંત ઓઝત નદીના સામા કાંઠે કડવા પાટીદારોના આસ્થા સમાન મા ઉમિયાજીનું પણ મંદિર આવેલું છે. ત્યારે આ પુલ પરથી લાખો શ્રદ્ધાળુઓ પસાર થતા હોય છે અને હાલ આ પુલ ઉપર બંને તરફ પાણીનો પ્રવાહ છે અને પુલ ઉપર રેલિંગ ન હોવાથી અકસ્માત સર્જાવાનો પણ ભય રહેલો છે. ત્યારે ફરીથી ચોમાસામાં આ મુશ્કેલી ન સર્જાય તે પહેલા આ પુલનું કામ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. ત્યારે બીજી તરફ સ્થળ ઉપર દોડી આવેલા અધિકારીએ વરસાદને લઈને કામ બંધ છે અને સાઈડમાં આવેલા ડેમમાં પાણી હોવાથી વરસાદ દરમિયાન કામ બંધ છે તેવું જણાવ્યું હતું. આખરે આ ગોકળ ગતિએ ચાલતું કામ ક્યારે પૂર્ણ થાય છે તે જોવું રહ્યું. Bureau report, Pradesh24 Gujarati.